અમદાવાદની લાઇફલાઇન ગણાતી AMTS એટલે ખોટનો મોટો ખાડો. બીઆરટીએસ તો ખોટ કરે જ છે, પરંતુ AMTS પણ એટલી ખોટ કરે છે કે આ ખોટ ahmedabad મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસના અણઘડ વહીવટની ચાડી ખાય છે. ત્યાં સુધી કે એમએમએસને ભારે ખોટની નોંધ ગાંધીનગર સુધી લેવામાં આવી છે.
અમદાવાદમાં લાલ બસમાં પ્રતિદિન લાખો લોકો મુસાફરી કરે છે. જો કે લાઇફલાઇન ગણાતી AMTS ખોટમાંથી ઉગારે તેવા વહીવટદારને શોધી રહી છે. છેલ્લા કેટલાય સમયથી એએમટીએસનું દેવું વધતું જાય છે અને આ દેવું 335 કરોડે પહોંચતા ગાંધીનગરના સત્તાધીશોની આંખો પહોળી થઈ ગઈ છે. એએમટીએસના ચેરમેન સહિત અન્ય લોકો પદ નિયુક્તિ બાદ જ્યારે ગાંધીનગર ગયા હતા ત્યારે એએમટીએસના ચેરમેનને પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા કે ઘણી બસોમાં જીપીએસ સિસ્ટમ બંધ છે અને માઇલોમીટર પણ બંધ છે, કોન્ટ્રાક્ટરની બસોમાં સફાઈનું ધ્યાન અપાતું નથી, એમઓયુની શરતોનું પાલન થતું નથી. આ બધા પ્રશ્નોનો જવાબ માંગવામાં આવ્યો હતો. આ બાબત એએમટીએસના અંધેર વહીવટને દર્શાવે છે. એએમટીએસના આવા વહીવટની ટીકા કરતા વિપક્ષે કહ્યું છે કે એએમટીએસને ખર્ચના ખાડામાંથી બહાર કાઢવી હોય તો સારો અને કરકસરભર્યો વહીવટ કરવો જોઈએ. જોકે એએમટીએસમાં અણધડ વહીવટ જ ચાલ્યો આવે છે.
એએમટીએસનું તંત્ર એકદમ ખાડે ગયું છે. આજે તમે AMTS બસોની હાલત જુઓ, સીટો તૂટેલી પડી છે, સમયસર બસો નથી મળતી. અમદાવાદ શહેરના પેસેન્જરો, નાગરિકો હેરાન પરેશાન થયા છે. એએમટીએ બસ કરોડો રૂપિયાની ખોટ કરી રહી છે, ત્યારે આ તંત્રને હાલ સુધારવાની જરૂર છે, સક્ષમ એડમિનિસ્ટ્રેશનની જરૂર છે.
એએમટીએસની ખોટ અંગે ચેરમેન કહે છે કે આગામી દિવસોમાં કરકસર ભર્યા પગલાં ભરી આવક વધારવાની કામગીરી કરવામાં આવશે.
ખોટ ઘટાડવા માટે અમે કડક પગલાં લેવાના છીએ, ખર્ચામાં કાપ મૂકવાના છીએ અને પ્રવાસીઓ વધે અને આવક વધે એ અમે જોવાના છીએ.
કોઈપણ પબ્લિક ટ્રાન્સપોર્ટનો હેતુ નફો નહીં કરવાનો હોવાથી તે ખોટ કરે તે સ્વાભાવિક છે, પરંતુ ખોટની પણ મર્યાદા હોય છે. જો તેને વધતી અટકાવવામાં ન આવે તો ક્યારેક ગંભીર પરિણામ આવી શકે છે. કેમેરામેન મનીષ દવે સાથે ઝલક અધ્યારુ, GSTV, Ahmedabad.